તો બીજી તરફ સમગ્ર દેશમાં જ્યારે કાળઝાળ ઉનાળો પડી રહ્યો છે ત્યારે ગાંધીનગર ખાતે ગરમીમાં આગના બનાવો વધતા લોકોને સાવચેતી રાખવા ફાયર અધિકારી દ્વારા સૂચના આપવામાં આવી છે. ફાયર અધિકારીએ જણાવ્યું કે વધી રહેલી ગરમીના કારણે ઘરના વાયરિંગમાં કેટલો લોડ છે તે ચેક કરવું જોઈએ. લોડ પ્રમાણે વાયરિંગ કરવું જોઈએ. ગરમીમાં ઇલેક્ટ્રિક સાધનોનો લોડ વધતા ઇલેક્ટ્રિક વાયરો પીઘળતા શોર્ટ સર્કિટના બનાવો બનતા હોય છે, જેને લઈ ફાયર અધિકારીએ સાવચેતીના પગલાં લેવા સૂચના આપી છે.
પ્રથમ તો અત્યારે તમે એક વસ્તુ જુઓ કે ગરમી અત્યારે ખૂબ વધી રહી છે. ગરમીનું પ્રમાણ વધારે હોવાના કારણે આપણા ઘરની અંદર રૂમમાં રૂમમાં એસી, પછી અત્યારે તમે જુઓ તો બધી વસ્તુ ઘરમાં ઇલેક્ટ્રિક ઓપરેટેડ થઈ ગઈ છે. તો સૌથી તો આ મુદ્દે ધ્યાન એટલું દોરવા માગું છું કે તમારા ઘરનું જે કોઈ બી ફ્લેટમાં રહેતા હોય યા બંગલામાં રહેતા હોય યા કોઈ કોમર્શિયલ બિલ્ડિંગમાં રહેતા, પણ તમારા ઇલેક્ટ્રિફિકેશનનું જે વાયરિંગ છે એ તમારો જે લોડ છે, તમારા ઘરમાં સાધનો છે ઇલેક્ટ્રિકના, એ પ્રમાણે એના લોડ પ્રમાણે એનું વાયરિંગ છે કે નહીં એ ચેક કરાવવું પડે, ઇલેક્ટ્રિક ઓડિટ કરાવવું પડે. જ્યારે પણ આવું થાય છે ત્યારે તમે જુઓ કે અત્યારે ઉનાળામાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગવાના બનાવો બહુ બનશે, કારણ કે ઓવરલોડ થઈ જાય એટલે શું થાય કે વાયરો ગરમ થઈને પીગળે, પીગળે એટલે વાયરો એના પહેલાં એકબીજાના સંપર્કમાં આવે અને એના કારણે શોર્ટ સર્કિટથી આગ લાગતી હોય છે. એટલે સૌથી પહેલાં તમારું ઇલેક્ટ્રિફિકેશન પ્રોપર હોવું જોઈએ અને તમારી જે જરૂરિયાત છે ઇલેક્ટ્રિફિકેશનની એ મુજબ તમારો ઇલેક્ટ્રિક લોડ હોવો જોઈએ. છતાં પણ ઘણીવાર આવું બની જાય છે, તો તમારું જે ઇલેક્ટ્રિફિકેશન છે એ ટોટલ ELCB વાળું હોવું જોઈએ. એ બી તો ઓપરેટ ના થાય, તમારે ઇમિડિયેટલી કંઈ આવી બરાબર તમારું ઇલેક્ટ્રિફિકેશન બંધ કરી દેવાનું, પેનિક નહીં થવાનું, ગભરાવાનું નહીં. જો આવું તમે કરશો તો તમને વાંધો નહીં આવે અને તમે તમારી જાતને બચાવી શકશો ફાયર બ્રિગેડ આવે એ.